આપણે જાણીએ છીએ કે દરેક મનુષ્યના ઘરમાં એક નાનકડું મંદિર જરૂરથી હોય છે, જેમાં નિત્ય પ્રભુ દર્શન અને પૂજન કરવામાં આવે છે, જેમાં તે પોતાના ઈષ્ટદેવના ફોટા કે મૂર્તિ સ્થાપિત કરી શકે છે. પરંતુ શાસ્ત્રોમાં ઘરમાં રહેલી દેવસેવાના કેટલાક શાસ્ત્રોક્ત નિયમો દર્શાવવામાં આવ્યા છે. તો આવો ઘરની દેવસેવામાં કયા નિયમો અનુસરવા અનિવાર્ય છે, વધુ માર્ગદર્શન આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્ત છે તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. આજનો વિષય છે વાસ્તુ પ્રમાણે દેવ સેવા. વાસ્તુ અનુસાર તમારે દેવ સેવા કઈ સ્થાનકમાં હોવું જોઈએ, દેવતાઓ ક્યાં હોવા જોઈએ, દેવતાઓને અથવા દેવતાઓનું મંદિરને ક્યાં મૂકવું જોઈએ. ખોટી દિશામાં દેવસેવા એટલે કે મંદિર મૂકવાથી થાય છે નુકસાન. કઈ જગ્યા એવી છે કે જ્યાં મંદિરનું સ્થાન ન હોવું જોઈએ અને કઈ જગ્યા એવી છે કે જ્યાં તમે મંદિર મૂકી શકો છો. તો આજનો વિષય જે છે બહુ મહત્વનો છે કે ઘણા બધા લોકોનો ફોન હોય કે શાસ્ત્રીજી નવું મકાન લીધું છે તો ભગવાનને શું અમે રસોડામાં મૂકીએ? ઘણા લોકો કહે કે અમે સીડી નીચે મૂકીએ. કેમ કે શાસ્ત્ર પ્રમાણે એમને ખબર નથી. હંમેશા જ શાસ્ત્રને ધ્યાનમાં રાખીને ભગવાનનું મંદિર મૂકવું જોઈએ. પહેલો નિયમ કે મંદિર એટલે શું? આપણા ઘરની અંદર એક એવી જગ્યા છે કે જ્યાંથી દેવતાઓની પૂજાપાઠ થાય છે ને ત્યાંથી એક સકારાત્મક ઉર્જાઓ, સારી ઉર્જાઓ ત્યાંથી ઉત્પન્ન થાય છે અને એ ઉર્જાઓ આખા ઘરમાં બધાને સુખી કરે છે. અને નેગેટિવ ઉર્જાઓને દૂર કરવા માટે કોઈ સારી જગ્યા હોય તો એને મંદિર કહેવામાં આવે છે કે જ્યાં પૂજા પાઠ થાય, મંદિરમાં ઘંટડી વાગે, શંખનાદ થાય, ધૂપબત્તી થાય, એટલે એ બધી વસ્તુથી કે સારી ઉર્જાઓ ઉત્પન્ન થાય છે. અને ઘરમાં જેટલી ઉર્જાઓ સારી એટલી નેગેટિવ ઉર્જાઓને બહાર કરે. સારી ઉર્જા હોય તો માણસ સુખી થાય, સારી ઉર્જા હોય તો શરીર સારા રહે, સારી ઉર્જા હોય તો મન પ્રફુલ્લિત રહે, સારી ઉર્જા હોય તો તે ઘરમાં લક્ષ્મીજી નિવાસ કરે. પણ ઉર્જા ખરાબ તો એ ઘરમાં લક્ષ્મી પણ ટકતી નથી. તો પહેલી વાત કે ઘરમાં મંદિર ક્યાં હોવું જોઈએ અને તમારા ઘરનું ફર્નિચર ચાલુ થાય તો પહેલું કામ ભગવાનનું મંદિર બનાવવાનું, પછી બીજું ફર્નિચર બનાવવાની વાત કરવાની.
હવે દેવ મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ? દેવ દેવ આલય ઇતિ દેવ આલય, દેવનું આલય, આલય કેટલા ઘર, જે ભગવાનનું ઘર છે જે એ એને આપણે મંદિર કહેવામાં આવે છે. એટલે ભગવાનનું ઘર એટલે કે મંદિર કઈ દિશામાં ન બનાવવું જોઈએ, પહેલાં તો ત્યાંની વાત. તમારા ઘરની અંદર ઘણી વખત મોટો બંગલો હોય તો બંગલાની અંદર સીડી હોય અને લોકો શું વિચાર કરે, સીડીનો ભાગ નહીં, સીડી નીચે કંઈ કામ નથી એટલે કે ત્યાં જગ્યા ખાલી છે ત્યાં બનાવી દઈએ. શું જગ્યા જે ખાલી હોય એમાં જ ભગવાનનું મંદિર બનાવવું? એ ઘરની ક્યારે તરક્કી ના થાય. જ્યાં તમે આજે માણસ માણસ શું વિચારે, મોટી રૂમ છે તો એમાં મારું રાખે કે મારું રહેશે, એનાથી નાની છે તો અહીંયા આમ, અને બધી રૂમ બધું પેક થઈ જાય, પછી જે વધે છેલ્લે વધ્યું ઘટ્યું કે ભગવાનને અહીં બેસાડી દો. જો એ રીતે જ બેસાડવા છે તો એના કરતાં ના બેસાડો, અને કાં તો બેસાડવા છે ભગવાનને તો સારી જગ્યા ઉપર બેસાડો. સીડીની નીચે ક્યારેય ભગવાન ના રાખવા જોઈએ. બીજા નંબરની વસ્તુ, મોટું મકાન હોય તો ઘણા લોકોનું બેઝમેન્ટ હોય, ભોયરું જેને કહીએ, તો ભોયરાની અંદર ભગવાન ના રાખવા જોઈએ. બેડરૂમ જ્યાં તમે સૂતા હોવ, બેડરૂમ જેને કહેવાય, એમાં ભગવાન ન રાખવા જોઈએ. જ્યાં રસોઈ બનાવો છો, રસોડું કહેવાય, તો રસોડામાં ભગવાનને ન રાખવા જોઈએ. દક્ષિણ દિશામાં અને પશ્ચિમ દિશા બાજુ ભગવાનનું મંદિર ન રાખવું જોઈએ. મનમાં પ્રશ્ન થાય તો કે શાસ્ત્રીજી રાખવું ક્યાં? આવો પ્રશ્ન થાય ને. હા, ઘણા લોકો પૂછે આવી રીતે, ટીવી ચાલુ હોય ને એટલે વિચાર કરે, અને ઘણી વખત મનમાં બોલીએ જાય, ખબર છે કે અવાજ સંભળાવવાનો નથી પણ બોલી જાય, શાસ્ત્રીજી રાખવું ક્યાં? અને હા, તમારો જે પ્રશ્ન નીકળે છે, જે વિચાર આવે છે, એ વિચારીને જ હું આગળનો જવાબ આપું છું. તમારે મકાનમાં મંદિર ક્યાં રાખવું તો એની હું જાણકારી આપીશ, પણ પહેલાં તો હવે આ જે આ જગ્યામાં તમે રાખો છો તો એનું શું નુકસાન થાય એ પણ પહેલાં જાણી લઈએ. જે વ્યક્તિ ભગવાનનું મંદિર સીડીની નીચે રાખે છે તે વ્યક્તિના માથા ઉપર બહુ દેવ વધી જાય છે. સીડી ઉપરથી જતી હોય એવું કે મંદિર ઉપર ભાર વધે, આપણને એવું લાગે ભાઈ બંને વચ્ચે થોડી ગેપ છે એટલે ભાર ના વધે, એવું નથી હોતું. એના વાઇબ્રેશન સીધા થાય અને તમે જ્યારે મંદિર પગથિયા ઉપર ચડો ને એટલે ભગવાનના મંદિરની ઉપરની ઉપરથી જાઓ છો તો ભગવાનના મંદિર ઉપર ચાલવાનો પણ એક દોષ લાગે છે. એટલે સીડીની નીચે ક્યારેય ન રાખવું અને રાખવાથી વાસ્તુશાસ્ત્ર એવું કહે છે કે તે વ્યક્તિની ઉપર બોજ વધે છે, મતલબ દેવું થાય છે. તો દેવું કરવું હોય તો રખાય, બાકી દેવું ન કરવું હોય તો ના રખાય. એટલે શાસ્ત્ર કહે છે કે સીડીની નીચે ન રખાય.
હવે બેઝમેન્ટ એટલે કે જેને આપણે ભોયરું કહીએ, તો ઘણા લોકોનું મકાન મોટું હોય, નીચે ભોયરામાં રૂમ હોય તો ભોયરામાં જઈને ભગવાનની પૂજા કરે. ભોયરામાં બેઝમેન્ટમાં તમે મંદિર રાખો છો તો એનાથી ઘરમાં રહેનાર વ્યક્તિઓ બીમાર થાય છે. કેમ કે જ્યાં ભોયરું હોય ને, ભોયરાની અંદર હંમેશા સૂર્યપ્રકાશ ના હોય, અંધારું હોય. અને જ્યાં ભગવાનના ઘરમાં અંધારું એટલે તમારા ઘરમાં અંધારું, એ વ્યક્તિઓના ઘરમાં રોગ થતા હોય છે. અને એવા રોગ થાય કે રોગ પકડાય નહીં, ધ્યાન રાખવું. ત્રીજી વસ્તુ બેડરૂમ. હા, તમારા ઘરમાં ચાર પાંચ મકાન હોય, ચાર પાંચ રૂમ હોય, પણ તમે જે રૂમમાં સૂતા હોય ને બેડરૂમની અંદર બને ત્યાં સુધી ભગવાનને ન રાખવા જોઈએ. ઘણા લોકોની ઈચ્છા હોય કે ઘરની અંદર જેટલા રૂમ હોય ને દરેક રૂમમાં ભગવાનનો ફોટો હોય, દરેક રૂમમાં ભગવાનની મૂર્તિ હોય, દરેક રૂમની અંદર ભગવાનનું યંત્ર હોય. તો એ યંત્ર, મૂર્તિ કે જે કંઈ હોય તે બધી જગ્યા ઉપર ન મૂકવું જોઈએ, ભગવાનના મંદિરની અંદર જ રાખવું જોઈએ. એવું ના કે બધાને ભગવાનના અલગ અલગ લગાવવાથી ભગવાન વધારે પ્રસન્ન થાય, એવું નથી. શાસ્ત્ર કહે છે કે દેવાલય, જે દેવનું આલય છે એની અંદર જ ભગવાન રાખો, બધી જગ્યા ઉપર ભગવાનને ન રાખો. દક્ષિણ દિશાની અંદર ભગવાનનું મંદિર ન રાખવું જોઈએ, કેમ કે શાસ્ત્ર એવું કહે દક્ષિણે યમાય નમઃ. દક્ષિણ દિશામાં ભગવાનનું મંદિર હોય તો તમે જ્યારે પૂજા કરો એટલે પૂજા કરનારનું મોઢું ક્યાં જાય? દક્ષિણ બાજુ જાય, અને ભગવાનનું મોઢું ઉત્તર બાજુ જાય. હવે તમે જ્યારે રોજ ભગવાનની પૂજા કરો અને તમારું મોઢું દક્ષિણમાં જાય તો દક્ષિણમાં યમાય નમઃ, યમની દિશા બતાવી છે, તો દક્ષિણનું મોઢું કરીને પૂજા ના થાય. એટલે શાસ્ત્રમાં લખ્યું છે કે દક્ષિણ દિશા બાજુ મંદિર ન મૂકવું જોઈએ. પશ્ચિમ દિશામાં ન મૂકવું જોઈએ. પશ્ચિમ દિશા એટલે આથમણી દિશા. આથમણી દિશા જે છે, જે બાજુ સૂર્ય અસ્ત થતો હોય એ બાજુ પણ મંદિર ન મૂકવું જોઈએ. મારી વાતને સાંભળજો, આ ઘણા લોકોના મંદિરમાં આવું હોય છે. આથમણી દિશા બાજુનો સૂર્ય જે બાજુ સૂર્ય અસ્ત થતો હોય એ બાજુ મંદિર ન મૂકવું જોઈએ, કેમ કે અસ્ત થતો હોય તે બાજુ મૂકવાથી વ્યક્તિની તરક્કી અસ્ત થાય છે, તમે ડાઉનમાં જાઓ છો. હવે ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી અમારા ગામમાં તો મંદિર છે એ એ દિશામાં છે, તો એનો નિયમ અલગ છે, એ પણ હું તમને કહું છું. તમ આપણે જે વાત કરીએ છીએ ગામના મંદિરની વાત નથી કરતા, આપણે વાત કરીએ છીએ તમારા ઘરના મંદિરની વાત છે. ઘરનું મંદિર એટલે પ્રાકાર મંદિર કહેવામાં આવે છે, પ્રાકાર વાસ્તુની વાત કરવામાં આવે છે. અને ઘરનું મંદિરની બે દિશામાં રાખવું જોઈએ અને બે દિશામાં ન રાખવું જોઈએ. જે નથી રાખવાની દિશા એ આથમણી દિશા અને દક્ષિણ દિશામાં ભગવાનનું મંદિર ન રાખવું જોઈએ, કેમ કે આથમણી દિશા એ સૂર્ય અસ્ત થાય, સૂર્ય ઉદય થતો હોય એ દિશામાં રાખવું જોઈએ, પણ સૂર્ય અસ્ત થતો હોય તે દિશામાં આથમણા બાજુમાં ન રાખવું જોઈએ. હા, આપણા ગામનું મંદિર છે તો ગામનું મંદિર જે જગજાહેર મંદિર હોય એનો નિયમ પાછું અલગ લાગુ પડે છે. એમાં એ મંદિર એ રીતે રખાય કે જ્યાં સૂર્ય ઉગતો હોય એની સામે મંદિર હોવું જોઈએ, સૂર્યના કિરણો સીધા મંદિરમાં આવે, એ નિયમ એ ગામનું મંદિર હોય તો એવા મંદિરનો નિયમ અલગ છે. પણ તમે તમારા ઘરના મંદિરની વાત કરો છો તો બંને મંદિરના નિયમ એક સરખા નથી હોતા, યાદ રાખજો. તો ઘરનું મંદિર હોય તો એની દિશા આથમણી દિશા બાજુમાં ન રાખવું જોઈએ. હવે કઈ દિશામાં રાખવું જોઈએ? હા, હજુ એક જગ્યા બાકી રહી કહું, સૌથી મહત્વનું, રસોડામાં ભગવાનનું મંદિર ન રાખવું જોઈએ. પાછું ઘણા લોકો શું કરે, ક્યાંય ભગવાનની જગ્યા ના મળે સીધે જઈ રસોડામાં જઈને ખીલી મારીને લગાવી દે. રસોડામાં ભગવાન દાઝે, અને ભગવાન દાઝે ને એટલે શરીરની અંદર ઘરમાં ક્લેશ કંકાસ ચાલુ થાય, એટલે ઘર રસોડામાં પણ ન રાખવું જોઈએ. મંદિર કઈ દિશામાં રાખવું જોઈએ? મંદિર બને ત્યાં સુધી પૂર્વ દિશા, જેને ઉગમણી દિશા કહેવાય, પૂર્વ દિશામાં મંદિરને રાખવું. ભગવાનની નજર પશ્ચિમ દિશા બાજુ જતું હોય, તમે પૂજા કરો તમારી નજર પૂર્વ દિશા બાજુ જાય, એટલે કે સૂર્ય ઉગમણી દિશા છે એ બાજુ માણસ પૂજા કરનાર વ્યક્તિનું મોઢું પૂર્વ દિશામાં જાય અને ભગવાનની પાછળ પૂર્વ દિશા આવે એને પૂર્વ બાજુનું મંદિર કહેવાય. બીજું, ઉત્તર બાજુ મંદિર રાખી શકાય કે ભગવાનનું જે મંદિરની પાછળ ઉત્તર દિશા આવી જોઈએ, તમે પૂજા કરો તમારી સામે ઉત્તર દિશા આવી જોઈએ, એને ઉત્તરાભિમુખ, ઉત્તર દિશા અને પૂર્વ દિશામાં મંદિર રાખવાનું શાસ્ત્ર કહે છે. હવે જો તમારા ઘરમાં કદાચ બહુ જગ્યા નાની છે તો જ આ નિયમ તમને લાગુ પડશે. જે લોકોનું એક જ રૂમનું મકાન હોય, ગરીબ છે, પરિસ્થિતિ સારી નથી અને એક જ રૂમ છે, તો એ લોકોએ પતિ પત્ની કદાચ રૂમમાં સૂતા હોય તો એ ઘરમાં ભગવાનનું મંદિર તમે જે પૂર્વ અને ઉત્તર અથવા ઈશાન ત્રણ દિશા આમ તો લખાય છે કે ઈશાને ઈશ્વરાય નમઃ, ઈશાન સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ઈશાનમાં રાખી શકો, પૂર્વ દિશામાં રાખી શકો અથવા ઉત્તરમાં રાખી શકાય. અને એક જ રૂમ હોય તો તેવા વ્યક્તિએ બને ત્યાં સુધી ભગવાનનું મંદિર જે છે એ થોડુંક હાઇટમાં ઊંચું રાખવું અને એનો પડદો રાખવો, એ પડદો અવશ્ય રાખવાનો હોય. જેનું ઘર એક રૂમનું હોય અને રસોડું બધું ભેગું હોય અને રસોડામાં મંદિર રાખવું પડે, બીજું કોઈ જગ્યા નથી, તો એ લોકોએ મંદિરની અંદર ચંદનનું લેપન કરી દેવાનું. ચંદન જે હોય શીતળતા ઉત્પન્ન કરે અને ઠંડકવાળી જગ્યામાં ભગવાન દાઝે નહીં તે માટે ચંદન લગાવવામાં આવે મંદિરનું. પણ જેની જોડે બે રૂમ અને ત્રણ રૂમ છે અથવા ફોર બીએચકે અથવા પાંચ રૂમવાળું હોય અથવા બંગલો હોય તો એ લોકો માટે ઓપ્શન નથી. હા, પરિસ્થિતિ નબળી છે, ભગવાને આપ્યું છે તો ભગવાન માટે પહેલું સ્થાન બનાવો, અને તમે જો નહીં બનાવો તો એ પ્રાયશ્ચિત કેમ કે તમારી જોડે છે ને તમે નથી કરતા. હા, નથી તો તમને એના માટે એક રૂમમાં તમે કરી શકો, પણ એનો વિકલ્પ આ છે, તમે ભગવાનનું મંદિરનો પડદો બનાવો અથવા નીચે રસોડામાં છે તો ચંદન લગાવો જેથી ભગવાન દાઝે નહીં. પણ બને ત્યાં સુધી ખોટી દિશામાં જો તમે મંદિર બનાવો છો, ભગવાનના મંદિરે એક મંદિરમાં વિશેષ અમુક વસ્તુ શાસ્ત્રમાં જે વિરોધ હોય કે શાસ્ત્રમાં જે ના પાડી હોય તો એ પ્રમાણે ના ચાલવું જોઈએ. બે ગણપતિ, ઘણા બધા માતાજીઓને આપણે માનતા હોય તો દ્વયો દેવમ દ્વયો ગણેશમ ન પૂજ્યતે, તો બધા મંદિરમાં ભગવાન એક એક સંખ્યામાં તમે રાખો બરાબર છે, પણ મંદિર આટલું છે ને બહુ બધા ભગવાન ભેગા કરો એ પણ યોગ્ય નથી. પણ એક એક રાખો, સિંગલ સિંગલ રાખો. લક્ષ્મીજી તો એક, વિષ્ણુ ભગવાન તો એક, ગણપતિ તો એક, એક એક રાખો. અને એક એક રાખવાથી તમારી આસ્થા પણ વધે છે અને તમને પૂજામાં મજા પણ આવે છે. તો શાસ્ત્રમાં ઘણા બધા નિયમ છે અને ઘણી વખત આપણને નિયમ આપણે જાણતા નથી એટલે આપણે ગમે ત્યાં ગમે તે જગ્યા ઉપર મંદિર લગાવી દેતા હોય છે. પણ શાસ્ત્ર કઈ સ્થાન ભ્રષ્ટાન શોભંતે નખાલ દંતાના કેસરીના જે સ્થાન બતાવ્યું છે શાસ્ત્રમાં, ઈશાને ઈશ્વરાય નમઃ, ઈશ્વરનો વાસ ઈશાન ખૂણામાં છે, એ સેટ ના થાય પૂર્વ અને ઉત્તરમાં કરી શકો, પણ બીજી ગલત દિશામાં દક્ષિણે પિતરસ તથા દક્ષિણ પિતૃઓની દિશા છે ત્યાં તમે ભગવાન મૂકશો તો એ યોગ્ય ના કહેવાય. હંમેશા હું જ્યારે વાત કરીશ ત્યારે શાસ્ત્રની વાત કરીશ, પ્રમાણિત વાત કરીશ અને સાચી વાત કરીશ. યોગ્ય લાગે તો એ પ્રમાણે ચાલવાની કોશિશ કરીશું. મૂકવાના તો છે જ ભગવાનને, પણ શ્રેષ્ઠ જગ્યાએ મૂકશો તો એમાં તમારું અને તમારા પરિવારનું ચોક્કસ કલ્યાણ થતું હોય છે. ખોટી જગ્યાએ મૂકશો તો એનું નુકસાન પણ તમારે જ ભોગવવાનું થતું હોય છે. અને હંમેશા હું સાચી વાત કરવી મારી ફરજ છે, માનવું ના માનવું એ વ્યક્તિગત પોતાનો મામલો હોય છે. તો ભક્તિ સંદેશ કાર્યક્રમ હંમેશા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને સાચી વાત કરતો આવ્યો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. દર્શક મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.
આગળ પણ પરમાત્માની ઉપાસના કરતા જ રહીશું ને સાથે જ જાણીશું આજની સુંદર વાત. પરંતુ એ પૂર્વે લઈએ એક નાનકડો વિરામ. આપ જોતા રહો Bhakti Sandesh.